નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
પુતિનના નિવાસસ્થાન પર ડ્રોન હુમલા અંગે પીએમ મોદીનું મોટું નિવેદન, દુશ્મનના વાટ ખતમ કરી શાંતિની અપીલ. ક્રેશ થયા બાદ ચાંદીની કિંમતમાં એક ઝાટકે 12,000નો વધારો, પણ ઘરેલું માર્કેટમાં ઊંધો ટ્રેન્ડ. બેંક એકાઉન્ટ કેવાયસી મામલે મોટી અપડેટ, આરબીઆઈએ બેંકોને આપ્યો નિર્દેશ. ખેડૂતો માટે ખુશીના સમાચાર, આણંદ જિલ્લામાં 2652 મેટ્રિક ટન યુરિયા ઉપલબ્ધ, જાન્યુઆરીમાં નહીં પડે તંગી. ગુજરાત કોંગ્રેસમાં ભડકો, કિરીટ પટેલની રાજીનામાની ચીમકી, કહ્યું નિર્ણય લેતા પહેલા કોઈ પૂછતું પણ નથી. ગૌતમ ગંભીરનો વાળ પણ વાંકો નહીં થાય, કોચ બદલવાની અટકળો બાદ બચાવવા ઉતર્યા મોટા અધિકારી. જામનગર મનપાના પૂર્વ વિપક્ષી નેતા પર જીવલેણ હુમલો, કોર્પોરેટર સહિત 6 સામે ગુનો નોંધાયો. વડોદરામાં ન્યાય મંદિર પાસે ચાલતા જુગાર પર પીસીબીની રેડ, 5 જુગારીઓ ઝડપાયા. લક્ઝરી કારમાં ગાંજાની ડિલિવરી, 31 ફર્સ્ટ રેવ પાર્ટીઓ પર એસએમસીનું એક્શન, લાખ રૂપિયાના માલ સાથે 3 ઝડપાયા. કાલવાડામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરનાર એક વેપારી દડાયો, પોલીસ ફરિયાદ. ગુજરાતમાં દારૂની પરમિટના ભાવ વધ્યા છતાં અરજીમાં ધરખમ વધારો, સૌથી વધુ અમદાવાદ. 2025માં ગુજરાતમાં 1.78 લાખ લોકો અકસ્માતમાં ઘવાયા, સૌથી વધુ અમદાવાદ. અમદાવાદ એફઆરસીનો મહત્વનો નિર્ણય, વાલીઓ હવે પોર્ટલ પર ઘરે બેઠા શાળાઓની ફી જાણી શકશે. અમદાવાદમાં નકલી નોટોનું મોટું કાવતરું, 17 બેંકોમાંથી 5 લાખથી વધુ ફેક કરન્સી જમા થતા ખળભળાટ. 25 લાખ ઘરોમાં વીજળીનું બિલ ઝીરો, આ યોજનામાં ફ્રી 300 યુનિટ સાથે 78,000ની સબસિડી, સરકારનો દાવો. ઉત્તરાખંડમાં મોટી દુર્ઘટના, અલમોડામાં બસ ખીણમાં ખાબકતા 7 લોકોના મોત, અનેકને ઇજાગ્રસ્ત. આધાર કાર્ડ વિના ટ્રેનની ટિકિટ મળવી મુશ્કેલી, ઓનલાઈન બુકિંગ માટે આઈઆરસીટીસીનો નવો આદેશ.
રશિયા યુક્રેન સીઝફાયરની છેલ્લી આશા પર પાણી ફર્યું, ટ્રમ્પે ગુસ્સે થઈ કહ્યું, આવું તો ના જ કરાય. જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર બની ત્યાં ખેડૂતોના 3થી 4 લાખ દેવા લોન પાક ધિરાણ માફ થયું તો ગુજરાતમાં કેમ નહીં થતું? કોંગ્રેસના દિગ્ગજ નેતાનું મોટું નિવેદન. પીએમ આવાસ યોજના હેઠળ ગામડાના વિસ્તારના મકાન બનાવવા સરકાર પહેલા 1,20,000ની સહાય આપતી, જેના નવા નિયમ મુજબ 1,70,000 રૂપિયાની સહાય આપશે. લારી અને ફૂટપાથ પર સિમ કાર્ડનું વેચાણથી ઓનલાઈન ઠગોને ફાવટ, કડક પગલાં લેવા માંગ. જાપાનને પાછળ છોડીને દુનિયાની ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું, ભારત સરકારે આપી માહિતી. વઢવાણમાં રેશનની દુકાને તંત્રના દરોડા, મોડી સાંજ સુધી ચાલી તપાસ. દિલ્હીની વાત, વડાપ્રધાનના ટોપ એડવાઇઝરે આપેલા નિવેદનથી વિવાદ. પશુપાલન ધિરાણ યોજના હેઠળ આર્થિક રીતે નબળા પશુપાલકો માટે સરકાર આપશે 1% વ્યાજેથી 1,30,000 સુધીની લોન. ગુજરાતની બાગાયત ખેતીમાં મોટો રેકોર્ડ, ભીંડાના ઉત્પાદનમાં અનેક વાવેતરમાં દેશમાં પ્રથમ નંબરે સૌરાષ્ટ્ર કચ્છનો નોંધપાત્ર પ્રદાન. ટૂલ કીટ સહાય યોજના, નાના અને સીમાંત ખેડૂતોને દાંતરડા, પાવડા જેવા હાથાના ઓજારો ખરીદવા માટે 75% અથવા તો 4500 સુધીની સહાય યોજના ચાલુ. 2025ની 7 સૌથી ભયાનક ઘટનાઓ ભારતીયો આજીવન નહીં ભૂલી શકે. અમદાવાદમાં પણ સર્જાઈ હતી તારાજી. સલમાન ખાનની ફિલ્મથી ચીન પરેશાન, બેટલ ઓફ ગલવાના ટીઝર અંગે કહ્યું, આ સત્ય નથી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ગૌખાર અકસ્માત, અજાણ્યા વાહનની અડફેટે બે યુવકના મોત. દેશના સૌથી સ્વસ્થ શહેરનું પાણી ઝેરીલું, 3ના મોત અને 100થી વધુ લોકો હોસ્પિટલ ભેગા. ડોનાલ્ડ ટ્રમ્પ બાદ હવે ચીનનો દાવો, ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકવામાં મેં મધ્યસ્થતા કરી. સૂર્યકુમાર યાદવ મને ઘણીવાર મેસેજ કર્યા કરતો હતો, બોલિવૂડ અભિનેત્રીનો ચોંકાવનારો દાવો. દેશના કરોડો ખેડૂતોની નજર દર વર્ષ સંસદમાં રજૂ થતા સામાન્ય બજેટ પર ટકેલી હોય છે. ખેતીના વધતા ખર્ચ અને મોંઘવારી વચ્ચે અન્નદાતાઓના સરકાર પાસે હંમેશા રાહતની આશા રહે છે. રિપોર્ટ પ્રમાણે જે કેન્દ્ર બજેટ ખેડૂતોને ચહેરા પર ખુશી લાવી શકે છે. ચર્ચાનું બજાર ગરમ. જે કેન્દ્ર સરકાર પોતાની સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓમાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, જેની રકમમાં વધારો કરવા પર વિચાર કરી રહી. મીડિયા રિપોર્ટ પ્રમાણે જો બધું યોજના પ્રમાણે રહ્યો તો ખેડૂત મળતી વાર્ષિક 6000 રૂપિયાથી વધીને 9000 રૂપિયા થઈ શકે છે.